Bhavnagar મહાનગરપાલિકા દ્વારા આજે શહેરના ગુલિસ્તા ગ્રાઉન્ડ ખાતેથી મેરેથોન દોડનું આયોજન કરવામાં આવ્યું હતું. Gujarat સરકારના યોજાનાર વાઇબ્રન્ટ સમિટના મેસેજ સમગ્ર લોકો સુધી પહોંચે તેવા ઉદ્દેશ્યથી યોજાયેલી આ મેરેથોનમાં તિરંગાના ત્રણ કલરના ટી શર્ટ પહેરી પાંચ હજાર જેટલા લોકો જોડાયા હતા.
મુખ્ય ઉદ્દેશથી આપણે શરૂઆત કરીએ તો Gujarat સરકાર દ્વારા સન બે હજાર ચારથી દર બે વર્ષે વાઇબ્રન્ટ સમિટ યોજવામાં આવી રહ્યા છે. બે હજાર ચોવીસમાં દસ, અગિયાર અને બાર જાન્યુઆરીના રોજ આ વાઇબ્રન્ટ Gujarat સમિટ ગાંધીનગરના મહાત્મા મંદિર ખાતે યોજાવા જઈ રહ્યું છે, જેમાં લાખો કરોડો રૂપિયાના એમઓયુના ઇન્વેસ્ટમેન્ટ માટેના ભારત Gujarat સરકાર અને અલગ અલગ પાર્ટનર કન્ટ્રીઝ દ્વારા કરવામાં આવનાર છે. તો એ વાઇબ્રન્ટ Gujarat ના મેસેજ સમગ્ર રાજ્યમાં પહોંચે, ખાસ કરીને મહાનગરોમાં, તે અંતર્ગત આજે આ પ્રી વાઇબ્રન્ટ એટલે કે વાઇબ્રન્ટ Gujarat નો મેસેજ આપતી એક આ મેરેથોન દોડ Bhavnagar મહાનગરપાલિકા દ્વારા આજરોજ આયોજિત કરવામાં આવી છે. આ દોડ મુખ્ય ઉદ્દેશ્ય વીસ કિલોમીટર રાખવાનો હતો, કારણ કે વીસ વર્ષ આપણે વાઇબ્રન્ટ Gujarat ને પૂર્ણ થવા જઈ રહ્યા છે.
સમાચારોમાં આગળ વાત કરીએ તો દ્વારકામાં આહિર સમાજ દ્વારા મહારાસનું આયોજન કરવામાં આવ્યું હતું. આહિરાણીઓએ ભગવાન દ્વારકાધીશ